વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે નવીન પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું રણના કાંઠે આવેલા સરહદી વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ સ્થાનિક લોકોને મેટ્રો સિટી જેવી અદતન સુવિધા ધરાવતા પોલીસ સ્ટેશન મળી રહે તે માટે ગુજરાત સરકારે સાઠ લાખના ખર્ચે માવસારી પોલીસ સ્ટેશન કાર્યરત કર્યું છે લોકાર્પણ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શ્રી સગરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર અને લોકભાગીદારીથી આપણને રાજસ્થાન અને પાકિસ્તાન સરહદ પર નવું પોલીસ સ્ટેશન મળ્યું છે આ પોલીસ સ્ટેશન થકી આજે ફરિયાદીને પોતી કપણું અને ગુનેગારને ડર પેદા થાય તે પ્રકારની વ્યવસ્થા પોલીસ સ્ટેશનમાં ઊભી કરાઈ છે પોલીસ તંત્ર તહેવારોમાં પણ આપણી સાથે ખભેથી ખભો મિલાવીને પ્રજાતંત્રની સેવામાં હંમેશા રહે છે તેમજ પોલીસ જવાનોને નિયમિત યોગ અને મેડિટેશન કરવા સૂચન કર્યું હતું રાજ્ય સરકારના પ્રયત્નોથી સરહદી વિસ્તારોમાં શ્રેષ્ઠ વિકાસના કાર્યો થાય છે તત્કાલીન મુખ્યમંત્રી અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આજથી ત્રેવીસ વર્ષ પહેલા ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સત્તાનું સુકાન સંભાળ્યું હતું ત્રેવીસ વર્ષ પહેલા શરૂ થયેલી આ વણથંભી વિકાસ યાત્રા આજે પણ અવિરત ચાલી રહી છે મુખ્યમંત્રીના કાર્યકાળમાં તેમણે આપણા સરહદી વિસ્તારને પાણીની સમસ્યામાંથી કાયમી છુટકારો આપવા માટે નર્મદાના નેર પહોંચાડ્યા છે આપણા બાળકોને શાળામાં પ્રવેશોત્સવથી શાળામાં પ્રવેશ અપાવી શિક્ષણ તરફ વાળ્યા છે જેનું પરિણામ એ છે કે આજે આપણા સરહદી વિસ્તારના બાળકો પણ સરકારી નોકરી મેળવતા થયા છે તેમણે શરૂ કરેલી એકસો આઠ અને મા કાર્ડ આજે દેશમાં અનુકરણીય થઈ છે જેનો લાભ દેશને મળી રહ્યો છે ભવિષ્યમાં સરહદી વિસ્તારોમાં અનેકવિધ વિકાસના કાર્યો થવાના છે જેમાં સરહદી ગામોને સો ટકા સોલાર સિસ્ટમથી સજ્જ બનાવવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે માવસારીના નવીન પોલીસ સ્ટેશનના લોકાર્પણ પ્રસંગે જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણા પૂર્વ ધારાસભ્ય માવજીભાઈ પટેલ સ્થાનિક આગેવાન ગુમાનસિંહ ચૌહાણ ડીડી રાજપૂત ઉમેદદાન ગઢવી પ્રકાશ દવે સહિત મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા હું આજે રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રીનો આભાર માનીશ કે એમણે બનાસકાંઠા જિલ્લાને સરહદી વિસ્તારની અંદર ખૂબ સરસ સીમાવર્તી ક્ષેત્રની અંદર એટલે ભારતનું છેલ્લું ગામ એવું માવસરીની અંદર આ પોલીસ સ્ટેશનને નવું રિનોવેશન કર્યું લોકોની સુવિધા અહીંયા ઊભી થાય એ માટે જિલ્લા પોલીસ વડા અને એમની સમગ્ર ટીમે ખૂબ ખંતપૂર્વક આ કામને કર્યું છે સરહદી વિસ્તારની અંદર આટલું સારું પોલીસ સ્ટેશન એટલે ફરિયાદી તરીકે કોઈ આવતા હોય તો એને પણ અંદર આવતાની સાથે પોતિકાપણું લાગે તે પ્રમાણેની જે વ્યવસ્થા કરી છે હું પુનઃ પોલીસ તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું